Shukan Hospital ખાતે વર્લ્ડ IVF ડેની ઉજવણીમાં પેરેન્ટ્સ મીટિંગ યોજાઈ. IVF ડેની ઉજવણીના એક ભાગરૂપે Shukan Hospital IVF સેન્ટર દ્વારા ભાવસભર પેરેન્ટ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોથી વધુ પેરેન્ટ્સ અને તેમના સંતાનો એક છત્ર હેઠળ જોડાયા હતા. જીવન, સહનશીલતા અને તબીબીની સિદ્ધિની ઉજવણી કરતા આ કાર્યક્રમમાં તે પરિવારોની સફળતા અને સંઘર્ષની યાત્રાને માણવામાં આવી, જેઓએ શુકન હોસ્પિટલના સહાયભૂત પ્રજનન ઉપાયો દ્વારા માતા પિતા બનવાનું સ્વપ્ન સાકાર કર્યું. આ કાર્યક્રમમાં ડોક્ટર પ્રકાશ પટેલ, જાણીતા આઈવીએફ અને ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ, ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ડોક્ટર અજય પ્રજાપતિ, ડોક્ટર હાર્દિક પ્રજાપતિ, ડોક્ટર બિંદ્રા પટેલ અને ડોક્ટર ગ્રુષ્મા બ્રહ્મભટ્ટ પણ હાજર રહ્યા હતા, જેઓએ દર્દીની સંભાળમાં મહત્વની ભૂમિકા વિશે વાત કરી હતી.
અ, Shukan હોસ્પિટલમાંથી અમે એક સેલિબ્રેશન રાખેલ છે, જેમાં હંડ્રેડ કપલ્સથી વધારે અમે અ, અહીંયા સેલિબ્રેશનમાં ભેગા થયા છીએ, જે ઘણા બધા સમયથી દસ, પંદર, વીસ વર્ષ પછી પણ જ્યારે બાળક ના રહે ત્યારે ફર્ટિલિટીની ટ્રીટમેન્ટ જે આઈયુઆઈ, આઈવીએફ કર્યા પછી જે સંતોષ મળે છે કપલનો, એના માટેની આનંદની લાગણીઓ માટે અમે ભેગા થયા છીએ. તો એ સેલિબ્રેશન થઈ રહ્યું છે. હોસ્પિટલમાં આઈયુઆઈ અને આઈવીએફ પદ્ધતિથી પાંચ હજારથી વધારે લોકોએ અ, અમારો સંપર્ક કર્યો છે અને એમને લાભ મળેલ છે અ, ઘણો બધો. અ, અને અત્યારે અમે લેટેસ્ટ પદ્ધતિ જેમ કે pre implantation genetic diagnosis disease, એના પર પણ કામ કરી રહ્યા છીએ. અને અત્યારે પુરુષમાં પણ જે વંધ્યત્વ બહુ જ છે, જે બીડી, સિગરેટ, તમાકુ એના કારણે થઈ રહ્યું છે, એના માટે પણ એડવાન્સ ટેકનોલોજી જેમ કે ટેસા, પેસા, ટીઝે, એ પણ અમે અત્યારે અમારી હોસ્પિટલમાં અવેલેબલ છે, જે કરી રહ્યા છીએ. જનરલી આજે અમારા સેલિબ્રેશનમાં એ જ મારો મુદ્દો હતો. એમાં બાળક પ્રાપ્તિ, બાળક સંસ્કાર અને પેરેન્ટિંગ વિશે અમે અ, બધાની વચ્ચે અમારા વિચારો રજૂ કર્યા અને અમે જનરલી આઈવીએફ ના કરવું પડે એવો સંદેશ આપતા હોઈએ છીએ, જેના માટે ડાયટ બહુ જ જરૂરી છે. Hygienic, nutritious diet, tobacco, alcohol આપણે અ, દૂર કરીએ, લઈએ નહીં. બીડી, સિગારેટ, પોલ્યુશન, રેડિયેશન જેટલું બને એટલું ઓછું લઈએ. આપણે અત્યારે ઘણા બધા મોબાઈલનો બહુ જ ઉપયોગ કરે છે, જેનાથી રેડિયેશન અને અ, આપણો ટાઈમ પણ એમાં બહુ જ રહે છે. એના કારણે માઇન્ડની મનોસ્થિતિને બધું ચેન્જ થાય છે.
લોકો રાત્રે બહુ જ જાગતા હોય છે, જે બધા જ વસ્તુથી હોર્મોન્સ ઉપર ઇફેક્ટ પડે છે.
ડૉક્ટર પ્રકાશ પટેલ અને તેમની ટીમ દ્વારા દસ હજારથી વધુ આઈયુઆઈ અને આઈવીએફ સાયકલ સફળતાપૂર્વક પૂર્ણ કરાઈ છે, જેના કારણે Shukan Hospital Gujarat માં સૌથી વધુ વિશ્વસનીય ફર્ટિલિટી સેન્ટરમાં સ્થાન પામ્યું છે. આ કાર્યક્રમમાં માત્ર પેરેન્ટ હુડ ઉજવવા માટે જ નહીં, પણ વિશ્વાસ, ધીરજ અને વૈજ્ઞાનિક અભિગમની ઉજવણી માટે પણ હતો. આ પ્રસંગે ડૉક્ટર પ્રકાશ પટેલે જણાવ્યું કે દરેક દંપતી આશાથી અહીં આવે છે. આજે સોથી વધુ પરિવારો અને તેમના બાળકોને સાથે જોઈને ખુશી વ્યક્ત થઈ છીએ. તે અમારું માટે સૌથી મોટું ઇનામ છે. શુકન હંમેશા સમજદારીપૂર્વક અને નૈતિક રીતે આઈવીએફ સારવાર પ્રદાન કરીએ છીએ. તે વૈશ્વિક તાલીમ અને ટેકનોલોજીને સમર્પિત છે. આ પેરેન્ટ મીટનો ઉદ્દેશ આઈવીએફ પરિવારો વચ્ચે પરસ્પર સંપર્ક અને સહભાગિતા અને યાદગાર યાત્રાઓનું વહન કરવાનો છે.
વર્ષનો બાબો એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયો હતો, એટલે એમનું બ્રેન ડેડ થઈ ગયો હતો. પછી અમે ઓર્ગન ડોનેટ કર્યા બાબાના, હાર્ટ, લીવર, પેનક્રિયાસ, કિડની, એ બધું કર્યું. પછી અમારે આ ડૉક્ટર પ્રકાશ પટેલ શકુન હોસ્પિટલનો સરનામું મળ્યો. પછી અમે ત્યાં ગયા. પછી ત્યાં ડૉક્ટર સાહેબે અહીંયા અમારે સલાહ આપી અને પછી આ બે બાળકો અમારે થયા આઈવીએફથી. મારા માટે તો પહેલા તો બહુ તકલીફદાયક હતું. પછી ડૉક્ટર સાહેબને મળ્યા અમે, પ્રકાશ પટેલ સાહેબને મળ્યા. પછી એમને અમારે સલાહ આપી કે આ તમે આઈવીએફનું કરો. પછી એ ડૉક્ટર સાહેબે ખૂબ જ મહેનત કરી અને એનું પરિણામ સારું આવ્યું. એ એક ભગવાને એક લીધો, બે કરીને આપ્યા. આવું એક્સિડન્ટ થાય છે અને બ્રેન ડેડ થાય છે તો ઓર્ગન ડોનેટ કરવું જોઈએ અને બીજાને કોઈને લાભ થાય. આપણો તો બાળક હવે જાય જ છે, પણ કોઈનું ભલું થાય.
પ્રકાશભાઈએ આજે સરસ મજાનું આયોજન કર્યું, એમનો ખૂબ ખૂબ આભારી છું. અ, સાચું કહું તો એક ડોક્ટર તરીકેના અ, બધા જ એમણે લોકોના સપના પૂરા કરેલા છે. લોકો અહીંયા જ્યારે આવે છે ત્યારે એક મનમાં જે આશા લઈને આવે છે અને હસતા મોઢે આ દ- હોસ્પિટલનું પગથિયું ઉતરીને જ્યારે જાય છે ત્યારે લોકોના ચહેરા પરની જે ખુશી છે એ બહુ અનેરી હોય છે. અને ખરેખરમાં ઘણા બધા એવા દાખલા છે પ્રકાશભાઈના કે જેના હિસાબે આજે લોકોના મોઢા ઉપર સ્માઇલ છે. હજુ બી એક વાત હું એડ કરવા માંગીશ, હજુ બી આપણા સમાજમાં અ, ક્યાંક ને ક્યાંક દીકરીને કે એને અ, કોઈ પણ વસ્તુ માટે, આ બધી વસ્તુ માટે પ્રોબ્લેમ માટે માનવામાં આવે છે અને મેણા ટોણા મારવામાં આવે છે. અ, હું એક વસ્તુ જરૂર એડ કરીશ કે જ્યારે અ, ભગવાન અત્યારે છે, હું એ વસ્તુ એડ કરીશ, કારણ કે જ્યારે નરસિંહ મહેતાના મેણા ભાગવા માટે જો ભગવાન અવ- અવતાર લઈ શકતા હોય તો અત્યારે પ્રકાશભાઈ રૂપી ભગવાને અવતાર લી- લઈને દીકરીઓના મેણા ટણા એ દૂર કરેલા છે. અને પ્રકાશભાઈ ઉત્તર ઉત્તર પ્રગતિ કરતા રહે, કારણ કે મારા મારા દીકરાનો જન્મ થયો ત્યારે બહુ ક્રિટિકલ કેસ હતો. આઠમા મહિને મારી વાઈફને કમળો થઈ ગયો હતો અને સાહેબે જે કેસ બચાવ્યો એટલે thank God અને ભગવાનના, બસ ભગવાનનું રૂપ છે પ્રકાશભાઈ.
આઈવીએફ બેબીઝના માઇલસ્ટોનની ઉજવણી આઈવીએફ સમુદાયને મજબૂત બનાવવા અને શુકન હોસ્પિટલમાં વિશ્વાસ મૂકનાર પરિવારો પ્રત્યે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. શુકન ટીમ દ્વારા પરિવારો પ્રત્યે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી નૈતિક સહાનુભૂતિ અને સફળ ફર્ટિલિટી કેરિયર પ્રત્યે પોતાની અતૂટ પ્રતિબદ્ધતા દર્શાવી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.